સાતલપુર તાલુકાના રોઝુ ગામના પાટીયા પાસે એકસીડન્ટની ઘટના, એકનું મોત. નેશનલ હાઈવે નંબર સત્તાવીસ ઉપર ખાડાના કારણે ટેલરે મારી પલટી. ટેલર પલટી મારતા એકનું ઘટના સ્થળે મોત, એક ઘાયલ. લાશને પીએમ માટે સાતલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવે છે. ઘાયલ વ્યક્તિને એકસો આઠ મારફતે સાંતલપુર સારવાર માટે લઈ જવામાં આવ્યા. સાતલપુર પોલીસે તપાસ હાથ ધરી ઘટના સ્થળે પહોંચી. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.